આજે આપણે માતાના મઠ હાલીને જઈએ, અંદાજિત કેટલા વર્ષથી આપણે ચાલુ?
આશાપુરા પદયાત્રી સંઘ જામનગર તે માતાના મઠ, પ્રવીણસિંહ જાડેજા, રણજીતસિંહ જાડેજા, ભીખુભા જાડેજા અને અમારી બધી વ્યવસ્થાપક કમિટી કે છેલ્લા સિત્યાવીસ વર્ષથી એક ધારા અમે જામનગરથી માતાના મઠ પદયાત્રાનું આયોજન કર્યું છે. એની અંદર પદયાત્રાની અંદર કોઈ પણ જાત જાતના ભેદભાવ વગર કોઈ પણ વ્યક્તિ આવી શકે અને એને માતાના મઠ પહોંચાડી દેવા, રસ્તામાં એને સુવાની, નાહવા ધોવાની, કેમ્પોમાં જમવાની વ્યવસ્થા કરવાની. અને છેલ્લા અઠ્યાવીસમું વર્ષ આ પદયાત્રાનું અમારું ચાલુ છે જામનગરથી માતાના મઠ. એની અંદર પદયાત્રીઓમાં વધારેમાં વધારે લેડીઝની સંખ્યાઓ સોથી દોઢસો અમારા સંઘની અંદર હોય છે, બાકી બધા પુરુષ હોય છે. બીજા બધા સંઘની અંદર લેડીઝની સંખ્યા ઓછી હોય. અને માતાજીની પ્રેરણાથી એટલી બધી ભાવનાથી માણસો આવે છે અને માતાજી એને પ્રેરણા આપે છે. તો જે બહેનો કોઈથી ઘર બાયણે ન નીકળ્યા હોય એને આજે પોણા ચારસો કિલોમીટર ચલાવવા, સાઠ વર્ષના માજી હોય પણ એ ચાલી શકે, એ એક ભાવનાથી, એની પ્રેરણાથી અને માતાજીની ભાવનાથી બધા પહોંચી શકે. અને આ પદયાત્રીઓમાં એક ખાસ એવું છે કે નેવું ટકા માણસો આજે માનતાવાળા હોય છે. કોઈને કાંઈ ને કાંઈ પોતાની ઘરની માનતા હોય, કોઈના ઘરે દીકરો આવે, ગોળો આવે, એ માનતાવાળા માણસો હોય અને એને પહોંચાડવા, એને રસ્તામાં રોડ ઉપર અગિયાર દી સાચવવા, અને એ અમને એક મોટું પુણ્યનું ભાતું મળે છે. અને અમે આ કાર્ય અમારી ભાવનાથી કરી છે કે અમારા પદયાત્રી અમારી સાથે આવે, એ અગિયાર દિવસ રોડ ઉપર રહી અને મા પાસે પહોંચી જાય. પછી ત્યાં પણ માતાના મઠ પહોંચ્યા પછી પણ આપણે એવી વ્યવસ્થા કરી છે કે ત્યાંથી જામનગરની ડાયરેક્ટ બસો બાંધી દઈ છે. જે પદયાત્રી હોય એ એકલો ન પડે, એને એનું કોઈ સાથે ન હોય તો એના કુટુંબ શીખે, પાછા એ જામનગરથી ઉપડાવે તો જામનગર પહોંચી જાય. એવું બધું ઠેઠ સુધીનું આયોજન કરી છે. સાંજે આરતી કરી વહેલી સવારે નીકળવાનું અને મા આ રીતે બધાનું કાર્ય ચલાવે. અને માતાજીને પ્રાર્થના કે જે કાંઈ પદયાત્રીઓ છે એની મા આશા પૂરી કરે અને નિર્વિઘ્ને માતાના મઠ પહોંચાડી દે. બોલ આશાપુરા.
અંદાજિત કેટલા દર વર્ષે?
અંદાજે આજે અમારી પાસે પોણા ચારસો માણસ છે, પણ એમાં મર્યા ફિક્સ ન હોય, ચારસો હોય, પાંચસો હોય, સાડા ચારસો. આ વર્ષે અમુક ગામડાના માણસો ઓછા આવ્યા છે, એટલે સાડા ત્રણસો, પોણસો, પોણા ચારસોની સંખ્યા છે માણસોની ટોટલી અમારી પાસે.